ગણિતની અંદર ખાસ પૂછાતો એક પ્રશ્ન, આપેલી સંખ્યા સંમેય છે કે અસંમેય છે? વેરી મોસ્ટ આઈએમપી એક નિયમ યાદ રાખો કે એક સંખ્યા સંમેય હોય અને બીજી સંખ્યા અસંમેય હોય, તો એક સંમેય અને અસંમેયની વચ્ચે તમે સરવાળો કરો છો, બાદબાકી કરો, ગુણાકાર કરો કે ભાગાકાર કરો, કુછ ભી કરો, એનો જવાબ અસંમેય સંખ્યા જ આવે. બટ ગુણાકાર ભાગાકારની અંદર શૂન્ય સિવાયની સંખ્યા હોવી જોઈએ, જો કે એ પૂછાતી નથી, એટલે તમારે ઓલવેઝ યાદ રાખવાનું કે સંમેય અને અસંમેય હોય તો એનો જવાબ અસંમેય આવશે. હજી એક અલગ નિયમ છે કે અસંમેય સંખ્યા હોય અને એની ગણતરી અસંમેય સંખ્યા સાથે કરીએ, સરવાળો બાદબાકી ગુણાકાર કે ભાગાકાર, તો એનો જવાબ સંમેય પણ હોઈ શકે અને અસંમેય પણ હોઈ શકે. આ રૂલ્સ તમને ખાસ ખબર હોવી જોઈએ. હજી ખબર કેવી રીતે પડે કે અસંમેય સંખ્યા છે કે નહીં? મિત્રો યાદ રાખો કે જ્યારે વર્ગમૂળની નિશાની આપેલી હોય, એ વર્ગમૂળની નિશાની સાદુરૂપ આપતા હટી જાય તો એ સંખ્યા સંમેય થઈ જશે, પણ જો એ વર્ગમૂળની નિશાની ન જાય તો એ સંખ્યા ઓલવેઝ અસંમેય સંખ્યા હશે. ઘનમૂળ આપેલું હોય તો ઘનમૂળ નીકળવું જોઈએ, ચતુર્થ મૂળ આપેલું તો ચતુર્થ મૂળ નીકળવું જોઈએ. નથી નીકળતું મતલબ ઇન શોર્ટ એવું સમજી લો કે ઉપર જે છાપરું આપેલું છે ને એ છાપરું હટવું જોઈએ, નથી હટતું તો ઓલવેઝ અસંમેય સંખ્યા હશે. એટલે તમને એક થી દસ સુધીના ઘન અને વર્ગમૂળ, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ આટલું આવડવું જોઈએ, તો આ સંખ્યા તમને હર હંમેશ માટે આસાનીથી ખબર પડી જશે. હવે અહીંયા ત્રણ સંખ્યા આપેલી છે અને પ્રશ્ન એ રીતે પૂછાય છે કે નીચેનામાંથી કઈ સંખ્યા સંમેય છે અથવા અસંમેય નથી. તો રૂટ પાંચ અસંમેય સંખ્યા છે, કારણ કે એનું વર્ગમૂળ નથી નીકળતું, ઉપર વર્ગમૂળ આપેલું છે, નહીં નીકળતું તોય કે છે કાઢો, તો અસંમેય થઈ જશે. એવી રીતે રૂટ થ્રી એનું વર્ગમૂળ નથી નીકળતું, પણ જો રૂટ ચારની કિંમત આપણે શોધવા જઈએ તો બે થશે, કારણ કે બે નો વર્ગ ચાર થાય, ચારનું વર્ગમૂળ બે થશે, તો આ સંમેય છે નથી એ ખાસ ધ્યાન રાખજો. આની અંદર જુઓ, આ રૂટ ચાર સોળ છે, રૂટ સોળ વર્ગમૂળ નીકળે છે, કારણ કે સોળ એ ચાર નો વર્ગ છે, તો અહીંયા આનું વર્ગમૂળ કાઢીએ તો ચાર થઈ જાય. ઓલ ઓવર શું થયું? સાત. ક્યાં છાપરું દેખાય? ના. તો સંખ્યા કોણ હશે? સંમેય હશે. જુઓ, અસંમેય સંખ્યા, સંમેય સંખ્યા, તો આ અસંમેય થશે. પછી અસંમેય અને સંમેય, તો આ અસંમેય થાય. સંમેય અને અસંમેય તો અસંમેય થાય. અસંમેય અસંમેય ભેગી કરીએ છીએ તો બે સંખ્યાની અંદર કશું કોમન નહીં અને છતાંય વર્ગમૂળની નિશાની રહેશે જ, માટે આ પણ અસંમેય સંખ્યા થશે. આની અંદર એક સંખ્યા પ્લસ છે, એક સંખ્યા માઇનસ છે, અસંમેય અને અસંમેય છે, તો આની અંદર root six minus root six, ભાઈ પાંચમાંથી પાંચ જાય તો કેટલા વધે? ઝીરો ને. બસ રૂટ સિક્સ માંથી રૂટ સિક્સ જાય તો ઝીરો. અને